નાયબ મામલતદારની ટીમ પર હુમલો કરનાર ખનીજ માફિયા, બે ખનીજ માફિયા જેમની થાનગઢ પોલીસે ધરપકડ કરી. જયપાલ અલગોતર અને રવિ પરમાર નામના બે ખનીજ માફિયાને પોલીસે પકડીને વરઘોડો કાઢ્યો. બંને આરોપીના હાથમાં કાયદાના દોરડા બાંધીને શહેરમાં ફેરવવામાં આવ્યા. આરોપીના હાથમાં કાયદાના દોરડા બાંધવામાં આવ્યા. જો કે આ કેસમાં મુખ્ય સૂત્રધાર અને ગેરકાયદે હથિયારના લાયસન્સ સહિત પંદર ગુનાનો આરોપી ભરત અલગોતર હજુ પણ ફરાર છે. ખાણ ખનીજની ટીમ પર હુમલો કરવા બદલ સ્થાનિક પ્રશાસને ભરત અલગોતરનું ફાર્મ હાઉસ, વે બ્રિજનું દબાણ તોડી પાડવામાં આવ્યું છે. હુમલો કર્યા બાદ ત્રણેય આરોપી ફરાર થઈ ગયા હતા. જો કે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને દસ દિવસ બાદ જયપાલ અલગોતર અને રવિ પરમાર નામના બે આરોપીને ઝડપી પાડ્યા છે.
ભરતભાઈ રમેશભાઈ અલગોતર, જયપાલભાઈ રમેશભાઈ અલગોતર, રવિભાઈ ઉગાભાઈ પરમાર, આ લોકોએ ત્યાં ભડોલા વિસ્તારમાં જગ્યા ઉપર આવી અને તમે આ જગ્યાએ કેમ વારંવાર ચેકિંગ કરવા માટે થઈને આવો છો એ બાબતે એમની સાથે છે જીભાજોડી કરી, મગજમારી કરી અને એમને ગાળાગારી અને ધમકીઓ આપેલી હતી અને એમના સ્ટાફ સાથે મારામારી પણ કરેલી હતી. સાથે સાથે જે એમની સરકારી ગાડી હતી એને પણ નુકસાન પહોંચાડવાની જે છે એ ઘટના બની હતી. આ જે આરોપીઓ છે એની શોધખોળ માટે થઈને સતત પ્રયત્ન ચાલુ હતા અને આજરોજ ચોટીલા તરફનો જે રસ્તો છે ત્યાંથી આ બંને ત્રણમાંથી જે બે આરોપીઓ છે, જયપાલ રમેશભાઈ અલગોતર અને રવિ ઉગાભાઈ પરમાર, આ બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગઢ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. અને ત્રીજો જે આરોપી, મુખ્ય આરોપી ભરત રમેશભાઈ અલગોતર જે છે એને પકડવા માટે થઈને હાલ જે પ્રયત્નો છે એ ચાલુ છે.